ગુજરાતના રાજકારણમાં અત્યારે સૌથી વધારે જો કોઈ ચર્ચા હોય તો તે banaskantha ની ચર્ચા છે, કેમ કે banaskantha ની બેઠક કોંગ્રેસે જીતી છે અને કોંગ્રેસના જ ઉમેદવાર geniben thakor તે વારંવાર shankar chaudhary જે બનાસ ડેરીના કરતા હર્તા છે તેમના પર આરોપો લગાવતા હતા અને તેમના પર પ્રહાર કરતા હતા. ફરી એક વખત સાંસદ અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ શંકર ચૌધરીને આડે હાથે લીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. આ લોકસભાની ચૂંટણીમાં banaskantha ની ચૂંટણી સૌથી વધારે ચર્ચામાં રહી હતી, કેમ કે કોંગ્રેસના ઉમેદવાર હતા geniben thakor, જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા rekhaben chaudhary. આ બંને બહેનો વચ્ચે લોકસભાનો જંગ ખેલાયો હતો અને તેમાં કોંગ્રેસના ઉમેદવાર geniben thakor જીત્યા હતા. પરંતુ આ લોકસભાની ચૂંટણીમાં સૌથી વધારે જો કોઈ ચર્ચામાં રહ્યું હોય તો shankar chaudhary છે અને banas dairy છે, કેમ કે વારંવાર shankar chaudhary પર આ geniben thakor પ્રહાર કરતા હતા અને banas dairy પર તેમના એક હત્તા શાસનને લઈને તેમના પર કટાક્ષ કરતા હતા. ફરી એક વખત સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil તે banaskantha પહોંચ્યા હતા અને તેમણે shankar chaudhary પર પ્રહારો કર્યા છે. તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે શંકરભાઈએ આ rekhaben chaudhary છે તેમને બનાસ ડેરીના કરતા હર્તા બનાવવા જોઈએ અને ચેરપર્સન બનાવવા જોઈએ. આડે હાથ લેતા શંકર ચૌધરીને શક્તિસિંહ ગોહિલે શું કહ્યું છે તે તેમના શબ્દોમાં આપ સાંભળો.
એ આપણા કોંગ્રેસના એક વખત ધારાસભ્ય રહ્યા ગલભા કાકા, એની પૌત્રી છે, એટલે એ સંસદમાં ચાલે નહીં, પણ અહીંની ડેરીમાં જેની ગલભા કાકાની મહેનત હતી એ ડેરીના ચેરપર્સન તરીકે તો ચાલે હો, ચાલે ને. અને ગલભા કાકાએ ઊભી કરી હતી ડેરી. હું આ જાહેર મંચ પરથી શંકરભાઈ ચૌધરીને વિનંતી કરું છું કે ઋણ ઉતારો. ગલભા કાકાનું ઋણ ઉતારો, ગલભા કાકાની પોત્રીને. ને મેં કીધું ને એ પાર્લામેન્ટમાં નહીં ચાલે પણ ડેરીમાં સારી ચાલશે હો, મારી ગેરંટી. મોદી કી ગેરંટી જેવી નહીં, એ મેરી ગેરંટી હે. એ શંકરભાઈ કરતા સારી બેંક રેખાબેન ચલાવશે. અત્યારે તો એ ડેરીમાં સારી ડેરી ચલાવશે. એ ડેરીની કે બેંકની અંદર કારણ કે આ લડાઈ એક વ્યક્તિના અહંકારની હતી.
જે પ્રકારે શક્તિસિંહ ગોહિલે હુંકાર કર્યો કે આ મોદીની નહીં પરંતુ શક્તિસિંહ ગોહિલની ગેરંટી છે. rekhaben chaudhary છે તેમને banas dairy અને બનાસ બેંકના કરતા હરતા બનાવી દેવા જોઈએ. ગલબા કાકાએ આ ડેરીની સ્થાપના કરી હતી અને શંકર ચૌધરીએ તે અહેસાન ઉતારવું જોઈએ, કેમ કે રેખાબેન લોકસભામાં ન ચાલે પરંતુ આ ડેરી અને બેંકમાં ચાલશે તેવી તેમની ગેરંટી છે. અને તેમણે શંકર ચૌધરીના અહંકારને લઈને પણ તેમણે વાત કરી હતી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.